આવી રીતે એક મુઠ્ઠી લેવાની હાથમાં અને એને ઝાપટી લેવાની. એની વાત લેવાની ડુંગળી વખતમાં મજા ન આવે તો મને કહેજો કમેન્ટ કરીને. હાલો તો હું તમને ગામનો થોડો ઘણો વ્યૂ બતાવું. જો આવું છે ગામ, ફરતું બતાવી દઉં. ઓલા પણ મંદિર છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો? બધા મજામાં છો ને? હું પણ બહુ જ મજામાં છું. તો આજે તો બહુ જ વરસાદ આવ્યો હતો, તૂટી જ પડ્યો. બરોબર, આપણે તૂટી પડ્યો એટલે મેં કીધું હાલો નો ધાબા પર વહી જાય, વરસાદ રહી ગયો છે એટલે. જો અત્યારે તો કાંઈ એવું અંધારું નથી, ઉઘાડ થઈ ગયો છે વાદળામાં. એટલે અમે વહી આવ્યા ધાબા ઉપર ને ધાબા ઉપર આવીને આપણે એક શીંગ વટાણાનો વાટક્યો ભરી લીધો છે. અને શીંગ વટાણા તો મારા માટે જ હું લાવીશું કે અશ્વિન માટે તો લાવી નથી, મારા નાઈશ ના.
કોણે કીધું?
મારા નાઈશ ના.
હું મારા માટે લાવ્યો, તારા માટે છે જ નહીં. આ બધાય મારા માટે લાવ્યો છું હું. આ ડુંગળી હોય તે લાવ્યો છું. શીંગને સોરી, ડુંગળી ખાવાની મજા કેવી આવે?
આમ તો આ ખા કરે છે, મજા તો આવે ને. અત્યારે ઠંડુ વાતાવરણ હોય એટલે શિંગડાળિયા અને એકની હારે ડુંગળી હોય એટલે ઓર જ મજા આવી જાય, એમાં તો કાંઈ ઘટે જ નહીં.
અને હું શું કહું છું તો ઓલી ડુંગળી કાંઈક મને મોવી જ દે, સેવા કરી, થોડી ઘણી સેવા કરી, આવું ન કરાય હાવ.
હાથેથી આપણે ઓલી કરી નાખી અને છે ને મોઢેથી આગળ મોળી પણ નાખું છું. મારે ખાવાની હોય તો એમાં હાલે જ ને, મારે બીજાની દેવાની હોય તો લગભગ એવું હોય કે મોઢેથી હેઠું કોઈ ન દેવાય.
અને એમ નહીં, એમ મોઢે ખુલ્લો ભાંગે છો?
તો
ઢીકો કે ઢીકો થાય બ નથી એટલી તારા તાકાત નથી.
તાકાત તો હોય જ ને.
એ લ્યો.
જો હળુક દઈને માયરન થાય તે જો. તો મારી પાસે અમારા ઘરની કેમેરાની દુકાન થઈ ગઈ છે, તો તમે બધા જોઈ રહ્યા હશો. નિરખાઈ નિરખાઈ એ ફોકસ કરો એમ જ તને.
કેમેરામેન જલ્દી. હા,
તો હાલો બધા મારા સબસ્ક્રાઈબર, આપણે સણ્યા અને વટાણા ને એવું બધું ખાઈ છે અને આ ડુંગળી છે અને તો અમે ખાઈ લઈએ.
અને આજ વરસાદ કેવો આવ્યો?
વરસાદ તો ભૂકાસ કાઢી નાખ્યા.
ભૂકા કરી નાખ્યો હો. આટલો વરસાદ તો આજ આપણે આ પેલા થોડોક દી ટાઈમ પેલા પડ્યો હતો, પણ આજ તો વરસાદ બહુ સારામાં સારો પડી ગયો એટલે આપણે વાવણી મસ્ત મજાની થઈ ગઈ છે. અને હવે કાલે આપણે જવાનું છે વાડીએ સોંપવા માટે. શું સોંપવા જવાનું?
દાળ ભાત ને દાળ ઢોકળી ભાવે છે ને તમને?
યસ યસ, તો આજે એ તું બનાવી દઈશ મને તો.
ના ના, એના માટે તો તુર સોપા જવાનું છે વાડીએ. શેઠે શેઠે તુર નાખી દઈએ એટલે આપણે 12 મહિનાની તુર તો થઈ જાય, એ તો વેસાથી લાવવી નહીં.
આવી રીતે એક મુઠ્ઠી લેવાની હાથમાં અને એને ઝાપટી લેવાની. એની વાત લેવાની ડુંગળી વખતમાં મજા ન આવે તો મને કહેજો કમેન્ટ કરીને. વાહ, ખાવાની એટલી મજા આવે ને તો તમે વાત જાઓ જો, તમે ટ્રાય મારજો. ગામડાના માણસ હોય ને તો આ ટ્રાય કરતા જ હોય, પણ જે સિટીના માણસ છે ને એને આ ટ્રાય કરવી. ડાળિયા અને એના હાથે એને આજે લેવાની ડુંગળી થોડીક લેવાની, મોઢામાં નાખવાની, એટલે સ્વાદ આવશે તમને, આમ અનુભવ મજા જ આવી જાય કે નહીં?
તમે બહુ મસ્ત વ્લોગ બનાવ્યા. તમારા છોકરાએ જો કામ કર્યું, એકવાર જોઈ લો.
લ્યો, બધા ડાળિયા ઢોળી નાખ્યા. તાઈ જેવો થયો.
નકરું કામ જ વધારે બોલો. ત્યાં ટક તો કશું છે ને, અત્યારે આવીશ ને જોતો હોય ને એ લઈ જાવ તમે તારે, હાવ ફ્રીમાં. મોટો થાય ને એટલે મારો પાછો.
કાંઈ દેવાનો ન હો. હા, સાની માની રહી ગયા. એ તો હા, એમને એમ ન મોટા થાય તો કઈ એમને મોટી નથી થઈ ગઈ, તે આવા બધા નાટક કર્યા છે.
તો દેવાનું હોય તો વટાણા ભરી લ્યો, હાલો. હું પણ મારા મમ્મીને એટલી બધી કંદરતી છે ને.
હા, એ તો આપણે હમણાં ગયા હતા ને, એની મમ્મી કહેતા હતા કે મારી કલી મને જરાય કંદરા જ નથી એમ. એ તો હવે મને ખબર છે હો, ખાલી થતી જ નહીં. હા,
મારું નામ બોલી ગયા ને ખોટું?
હું હે
કલી. મારું નામ ખોટું નામ કલી છે હો.
ફેમિલી, આપણે સડી ગયા છે બીજામાં. બીજામાં એટલે એ નીચે સંડાસ છે ને એની માથે સડ્યા છે. એટલે ગામનો તમને વ્યૂઝ બતાવું, કેમ કે આજ વરસાદ આવ્યો છે ને એટલે ગામનો વ્યૂઝ મસ્ત મજાનો આવે છે. અને ઓલી તો જો અહીંયા હેઠે સૂતી છે એકલી એકલી.
હાય ફેમિલી, હાલો સિંગદાળિયા ખાવા.
હાલો તો હું તમને ગામનો થોડો ઘણો વ્યૂઝ બતાવું. જો આવું છે ગામ, ફરતું બતાવી દઉં. ઓલા પણ મંદિર છે, અહીંયા બે માળનું મકાન છે, તમને ન બતાતું હોય તો. અહીંયા બે માળનું મકાન છે. આવું ફરતું છે ગામ.
ત્યાં ઘરે જ્યાં કઈ જેવું તેવું થોડું છે.
અને આ છે શત્રુંજય. હે
ઘરે જ્યાં કઈ જેવું તેવું થોડું છે, ગોકુળિયું ઘરે જ્યાં છે.
હે
એક જ નંબર.
અને લગભગ 2500 જેટલું મતદાન છે અમારા ગામમાં. ગામ ઘણું મોટું છે, પણ અહીંથી બધું ન આવે. આમ તો આમેય ઘણી લંબાઈ છે, પછી આમેય ઘણી લંબાઈ છે. આમ ચારે બાજુ ઘણું નવું પાછું બનતું જાય. અત્યારે તો વસ્તી વધતી જ જાય, તમને બધાને ખબર જ છે. ગામડામાં વરસાદ આવે ને એટલે આવું રિપેરિંગ કામકાજ શરૂ થઈ જાય. જો ઓલા પણ રિપેરિંગ કરે, તમને ઝૂમ કરીને બતાવું. આવા ઝૂંપડા હોય ને એ બધા સરખા કરવા.
The next day.
આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણે છે ને ઘેરે ને ઘેરે સહી, કેમ કે વરસાદ છે ને ફૂલે ફૂલ બહાર આવે છે, બહાર નીકળવા જ નથી દેતો. ઝરમરિયો આવે ને ફૂલ આવે ને ઝરમરિયો આવે ને ફૂલ આવે. અને આજે અહીંયા કપડાં લઈને બેસી ગઈ અત્યારમાં પોરમાં.
તો વરસાદનું તો ક્યાંય જવાય નહીં કે બહારનું કામ કરાય નહીં, તો ઘરમાં ને ઘરમાં કાંક તો કરીએ, કઈ હાવ શેટી તો નહીં તોડાય.
અને આના કેટલા જોડી કપડાં છે ને હું તમને બતાવું. કેટલા એ લ્યો, લાઇટે વહી ગઈ, જો અંધારું થઈ ગયું ચાલુમાં કા.
એ તમે ગુંજાળા છો ને તે લાઈટ વહી ગઈ.
આ કપડાં જો, આમ જો હાડિયું જો, કેટલી હાડિયું છે.
મારે 50 જોડ હાડિયું છે, આટલી તો હજી ખાલી હંકેલો જ કાઢી છે. આમાં જોજે ઉપર થપ્પા પડ્યા છે બે મોટા મોટા,
ઓહો, એ
એ તો પાછી અલગ છે હો.
તોય આના જે હાડીઓનો ધરો જ નથી થતો. બોલો કેટલી હાડીઓ લે, કેટલી હાડીઓ લે. અહીંયા ગયા હંકેલવાની બાકી છે. જો આની પાસે બધી હંકેલે ને આની પાસે હંકેલે. જો
આ નવરાની નિશાની.
નવરાઈની નિશાની છે એમ ને.
હા.